સીધા જ આપને લઈ જઈએ છીએ વિદેશ પ્રધાન સુષ્મા સ્વરાજની પત્રકાર પરિષદમાં.
કુલ અગિયાર લાખ ઓગણસાઠ હજાર સાતસો ને બાસઠ વિદ્યાર્થીઓ રહેશે. ધોરણ બારની પરીક્ષાઓ માટે સામાન્ય પ્રવાહના પાંચ લાખ તેત્રીસ હજાર છસો ને છવ્વીસ અને વિજ્ઞાન પ્રવાહ માટે એક લાખ સત્તાવન હજાર છસો ને ચાર વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસશે. અઢારમાં જેલમાંથી પરીક્ષા આપનાર ભાઈઓની સંખ્યા એકસો ને બાણું હતી, આ વખતે એકસો ને પચીસ છે. કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય એ અટકાવવા માટે બે હજાર ચૌદથી આપણે જે સીસીટીવી કેમેરાનો પ્રયોગ કર્યો એ સો ટકા સફળ સાબિત થયો છે. આ વખતે ત્રેસઠ હજાર જેટલા પરીક્ષા ખંડોમાં સીસીટીવી કેમેરાથી સજ્જ પરીક્ષા ખંડો છે. જ્યાં સીસીસી સીસીટીવી કેમેરા નથી ત્યાં રાજ્ય કક્ષાએથી અંદાજિત પાંચસો ને નવ જેટલા ટેબ્લેટ પણ મૂકવામાં આવ્યા છે. અમને ભૂતકાળના અનુભવમાંથી જ્યાં જ્યાં સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ પરીક્ષા કેન્દ્રો માલુમ પડ્યા છે ત્યાં અમે વર્ગ એક અને વર્ગ બેના અધિકારીઓને પરીક્ષાના ત્રણ કલાકના પૂરા સમય માટે ઓબ્ઝર્વર તરીકે
શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની આ પત્રકાર પરિષદ છે કે જેમાં બોર્ડની પરીક્ષામાં શિક્ષણ વિભાગ કેટલું સતર્ક છે તે અંગે તેઓ જાણકારી આપી રહ્યા છે. સાથે જ વર્ગખંડમાં કયા પ્રકારની સુવિધા છે, વિદ્યાર્થીઓના પરીક્ષાની સગવડ માટે કયા પ્રકારના પગલાં ભરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની આવતીકાલથી પરીક્ષા શરૂ થઈ રહી છે. લાખો વિદ્યાર્થીઓ રાજ્યભરના અલગ અલગ જિલ્લાના કેન્દ્રોમાંથી આ પરીક્ષામાં બેસવાના છે, ત્યારે વર્ગખંડમાં કેમેરાથી પરીક્ષાર્થીઓ પર અને સુપરવિઝર પર નજર રાખવામાં આવશે. સાથે જ્યાં કેમેરાનો અભાવ છે ત્યાં ટેબ્લેટનો ઉપયોગ પણ કરવામાં આવશે.
એની બોર્ડે ચિંતાની વ્યવસ્થા કરી છે.
કોઈ શાળા કોઈ કારણસર કોઈ વિદ્યાર્થીના ફોર્મ ભરાવીને ન મોકલી શક્યો હોય તો હું બોર્ડના ચેરમેન અને મારી ટીમને અભિનંદન આપું છું કે ગઈકાલ સાંજ સુધી પણ અમે એવા વિદ્યાર્થીઓના ફોર્મ સ્વીકાર્યા છે. એ શાળાઓએ ભૂલ કરી છે એની સામે અમે કાયદેસરના પગલાં ભરીશું, પણ વિદ્યાર્થીનું હિત અમે કેન્દ્રમાં રાખ્યું છે. ફરીવાર હું અઢાર લાખ પચાસ હજાર પરીક્ષાર્થી દીકરા દીકરીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ઓકે,
ખાસ કરીને પરીક્ષા દરમિયાન જે સોશિયલ મીડિયા પર મેસેજ આવતા હોય છે, પેપર ફૂટી જવાની ઘટના સામે આવતી હોય છે, એ પ્રકારની ઘટના રોકવા માટે બોર્ડ દ્વારા શું પ્રયાસ?
તમારા માધ્યમથી પરીક્ષાર્થીઓને, મા બાપને મારે એ પણ વિનંતી સાથે અપીલ કરવી છે કે કોઈ પણ પ્રકારની અફવામાં આવતા નહીં. અમે ગેરરીતિ અટકાવવાના તમામ પગલાં ભર્યા છે. આધુનિક ટેકનોલોજીનો સંપૂર્ણ અમે ઉપયોગ કર્યો છે. ગેરરીતિ થવાની સંભાવના જ નથી. છતાં કોઈ પણ વાલી કે વિદ્યાર્થી એવી અફવામાં ન આવે, ન દોરવાય.
સર, ભૂતકાળમાં મતલબ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પેપર લીક થયા હતા લોકરક્ષકના સંદર્ભમાં, બોર્ડની પરીક્ષાઓમાં આ પ્રકારની ઘટનાઓ ન બને એના માટે આપણે કઈ તકેદારી રાખવામાં?
અમે ભૂતકાળના તમામ અનુભવો ધ્યાનમાં લીધા છે એટલું જ નહીં, પણ એનો અભ્યાસ કર્યો છે અને કેવી રીતે ઘટના બની છે એ ફરીવાર ન બને એની કાળજી આ વખતે લીધી છે.
સર, પાટણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને તેમના હોદ્દા પરથી બરતરફ કરવામાં આવ્યા છે. લોકાયુક્તનો જે અહેવાલ આવ્યો હતો એમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું.
એમ એ પોતે બીમારીના કારણે રજા ઉપર છે.
સર, બીએસ પ્રજાપતિ સામે તો ભાજપના લોકોએ જ ફરિયાદો કરી હતી, એબીવીપી આંદોલન પણ કર્યું હતું કે ભ્રષ્ટાચારી છે.
એ અત્યારે અત્યારે એ બીમારીના કારણે લાંબી રજા ઉપર છે.
સાહેબ, શરૂઆતથી જ એબીવીપીની રજૂઆત હતી કે આવા બીએસ પ્રજાપતિ સિટીમાં કુલપતિ ના બનાવે.
એ અમે એ જે કોઈ એ જે કોઈ રજૂઆતો હતી એ રજૂઆતો હતી એના ઉપર એ રજૂઆતો હતી એના ઉપર અમે તપાસ પણ મૂકી છે, એનો અહેવાલની રાહ જોઈએ છે.
દક્ષિણ ગુજરાતમાં તો ત્યાં
વાત કરજો એક મિનિટ, એમને બતાવવું પડશે.
Thank you all.
Sir, એક મિનિટ સર, એકચ્યુઅલી સીએમ.
આવતીકાલે હું અને મારા એમઓએસ વિભાવરીબેન વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવા માટે ગાંધીનગરની બે શાળાઓમાં જવાના છીએ. અમારા સચિવશ્રી પણ એક શાળામાં જવાના છે અને વિદ્યાર્થીઓને અમે પ્રત્યક્ષ પણ શુભેચ્છા પાઠવીશું.
સર, કઈ શાળા અને શાળાને ટાઈમ?
સર, શાળા કઈ હશે?
ભાઈ, મારી શાળા કઈ છે?
સાહેબ, શાળા હું તમને કહી દઈશ. હમણાં નક્કી થઈ ગયું છે, ડીઓએ સાહેબના સ્ટાફ સાથે એ કરી લીધું છે.
ગુરુકુલ.
હા, સવા નવે સવા નવે હું ત્યાં પહોંચીશ.
સેક્ટર ત્રેવીસ ગુરુકુળ સવાર
આખી પ્રક્રિયામાં તમને પણ હું સાથ અને સહકાર આપવા વિનંતી કરું છું.
સાહેબે કહ્યું ક્લિયર થઈ જાય છે.
ચાલો.
ખાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે કુલ અઢાર લાખ પચાસ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષામાં આવતીકાલથી બેસી રહ્યા છે. ત્રેસઠ હજાર છસોથી વધુ વર્ગખંડો છે, જેમાંથી સાતસો વર્ગખંડમાં હજુ પણ સીસીટીવી નથી લગાવવામાં આવ્યા, જે ટેબ્લેટથી નિરીક્ષણ કરવામાં આવશે.